મિત્રો, આમ તો આપણે ખેડૂત પુત્ર અને ખેતી સાથે આપણે જોડાયેલા બધાએ, ખેતી, પશુપાલન અને ખેતીને લાગતી વસ્તુ સાથે આપણે બધા જોડાયેલા અને જે પણ ખેતી કરતા હોય એ આપણે બધા ખેતી કરતા જ હોઈએ છીએ. જે પણ વિસ્તારની અંદર ચલણ હોય એ વિસ્તારની અંદર આપણે એ ખેતી કરતા હોઈએ છીએ અને જે પણ વિસ્તારની અંદર ચલણ હોય એ આપણને ત્યાં તાલુકા લેવલે, આપણને જિલ્લા લેવલે મળી પણ જતું હોય છે અને એ વિશેષ બધું મળી જાય. પણ એમાં આપણે નવું કરવું હોય, નવું જાણવું હોય, નવું શીખવું હોય, નવું વિચારવું હોય તો એના એ હેતુથી આપણને કૃષિ મેળાનું આયોજન થતું હોય છે. તો આપણે ખેડૂત પુત્રો માટે અને ખેડૂતને જે લગતા વગતા વેપારી ધંધા માટે જે પણ હોય એમના માટે ખાસ લાભ છે. તો ગાંધીનગરની અંદર વીસ, એકવીસ ને બાવીસ, ગાંધીનગરની અંદર વીસ, એકવીસ ને બાવીસ ત્રણ દિવસનું કૃષિ મેળાનું આયોજન છે. તો વિશેષ આની અંદર નવા યુવાનો અને ખેતી સાથે જોડાયેલા ભાઈઓએ ખાસ લાભ લેવો જોઈએ, જાણવું જોઈએ, વિચારવું જોઈએ અને એ જ વસ્તુ જાણી વિચારીને આપણે જમીન ઉપર ઉતારી શકીએ એ હેતુથી જઈ આ મેળાની અંદર નવી નવી ટેકનોલોજી, નવા નવા ઉપયોગો અને નવી નવી ખેતીના સાધન, ઓર્ગેનિક તરફ વળવા માટેથી અને ઓર્ગેનિકના બધી વસ્તુ, ખાતર બાતર, આ તે વસ્તુ બધી એ ટુ ઝેડ વસ્તુ એની અંદર આપણા દેશની અલગ અલગ રાજ્યોની અંદર જે પણ કંપનીઓ હોય એ કંપનીઓ બધી આવતી હોય છે ત્યાં અને ખેડૂતો પણ આવતા હોય છે, પોતાનો અભિપ્રાય ત્યાં આપતા હોય છે. આપણે ત્યાં એમાંથી જે પણ આપણને ઉપયોગી લાગે એ જાણી વિચારી અને જો ઉતારી શકીએ ખેતીની અંદર તો લાભદાયક બને. તો એ હેતુથી આપણે વિશેષ ખેડૂત છે ના કહીએ ત્યાં એક જ જણાવવાનું કે જો જઈ શકાય તો છ ટકા જઈ અને ત્યાં લાભ લેવાય. તો ગાંધીનગરની અંદર વીસ, એકવીસ, બાવીસ તારીખની અંદર મેળાનું આયોજન છે. તો વિશેષ ભાઈઓને કે આની અંદર લાભ લઈ, નવું વિચારી, નવું જાણી, નવું ખેતીમાં ઉતારી એ હેતુથી જય માતાજી.